સર્વે ગીતા સાધકોને ભાવથી જય શ્રી કૃષ્ણ. આજે અધ્યાય બીજો, સાંખ્ય યોગ, શ્લોક ક્રમાંક 34નું વિવરણ જોવું છે. અત્યાર સુધી આપણે જોઈ ગયા કે અર્જુન હતાશ થઈ જાય છે, પોતાના કુટુંબીજનો અને પોતાના ગુરુજનોને જોઈને હથિયાર ફેંકી દે છે અને દલીલ કરે છે કે હું આ બધાને કેવી રીતે મારી શકીશ. ત્યારે શ્રી ભગવાન એમને ઉપદેશ કરે છે કે તું તારો સ્વધર્મ પાલનનું કાર્ય કર, બાકી બીજું બધું હું સંભાળી લઈશ. સ્વધર્મ એનું જ ભગવાને કીધું છે કે એ જ કર્મયોગ કહેવાય છે કે પોતે જે પણ ધર્મ છે એનો જ આપણે સ્વીકાર કરવો જોઈએ. અહીં શ્રી ભગવાન કહે છે કે જો તું યુદ્ધ કર્યા વિના પીછેહટ કરી દઈશ તો તારો ક્ષત્રિય ધર્મને લાંછન લાગશે અને ક્ષાત્ર ધર્મનો ત્યાગ થશે તો તને અપકીર્તિ જ મળશે. ધર્મરૂપી કર્તવ્યનો ત્યાગ કરીને તને કશું જ મળવાનું નથી. ઉપરથી લોકો વર્ષો સુધી, ઘણા સદીઓ સુધી તારી અપકીર્તિ જ ગાશે. પોતાનો ધર્મનો ત્યાગ કરવાથી પરધર્મનો સ્વીકાર કરવો પડે, જેથી એ પાપનો ભાગીદાર બનવા જેવું છે. યુદ્ધનો ત્યાગ કરવાથી બીજા લોકો એવું માને કે અર્જુન જેવો શૂરવીર પણ મરવાથી ભયભીત થઈ ગયો અને આનાથી તારી કીર્તિનો નાશ થશે. હવે ભગવાન આગળ એમને કહી રહ્યા છે કે શ્રી ભગવાનુવાચ અકીર્તિ ચાપી ભૂતાની કથયિષ્યન્તિ તેવ્યયં સંભાવિતસ્ય ચાકીર્તિર્મરણાદતિરિચ્યતે. શ્રી ભગવાન જે કહે છે તેનો અર્થ જાણી લઈએ. એટલું જ નહીં, બધા લોકો ઘણા લાંબા કાળ સુધી રહેનારી તારી અપકીર્તિ પણ કહેશે અને ગૌરવશાળી પુરુષ માટે અપકીર્તિ મરણથી અધિક છે. સાધક સંજીવનમાં શ્રી રામસુખદાસજી સ્વામી કહે છે કે મનુષ્ય, દેવતા, યક્ષ, રાક્ષસ વગેરે જે પ્રાણીઓનો તારી સાથે સંબંધ નથી, એટલે કે જેમની સાથે તારે નથી મિત્રતા કે નથી શત્રુતા, એવા પ્રાણીઓ પણ તારી અપકીર્તિ અને અપયશનું કથન કરશે કે જુઓ, અર્જુન કેવો ભીરુ હતો કે જે પોતાના ક્ષત્રિય ધર્મથી વિમુખ થઈ ગયો. તે કેટલો શૂરવીર હતો, પણ યુદ્ધના પ્રસંગે તેની કાયરતા પ્રગટ થઈ ગઈ. અર્જુને સ્વર્ગ, મૃત્યુ અને પાતાળ લોકમાં ધાક જમાવેલી.
એની અપકીર્તિ થશે એમ શ્રી ભગવાન જણાવે છે. જે માણસ સમાજમાં જેટલો શ્રેષ્ઠતા ધરાવતો હોય, પ્રસિદ્ધ હોય, એટલી જ એની કીર્તિ અને અપકીર્તિ પણ એટલી જ વધારે સ્થાયી રહેવાવાળી હોય છે. આ શ્લોકમાં શ્રી ભગવાને સાધારણ પ્રાણીઓ દ્વારા અર્જુનની નિંદા થશે એવી વાત જણાવી. સંસારની દ્રષ્ટિએ જે શ્રેષ્ઠ માનવામાં આવે છે એને લોકો ઘણી ઊંચી દ્રષ્ટિએ જુએ છે. એવા મનુષ્યની જ્યારે અપકીર્તિ થાય છે ત્યારે એ અપકીર્તિ તેને માટે મરણથી પણ વધારે ભયંકર અને દુઃખદાયી બને છે. કારણ કે મરવામાં તો આયુષ્ય સમાપ્ત થઈ જાય છે, પણ તેણે કોઈ અપરાધ કર્યો હોય કે તો એમાં અપકીર્તિ થવામાં તે પોતે ધર્મ મર્યાદાથી અને કર્તવ્યથી ચ્યુત એટલે કે જગ્યા પરથી ખસી ગયો, તો એવો લોકોમાં શ્રેષ્ઠ મનાવવાવાળો મનુષ્ય જે પોતાના કર્તવ્યથી ચ્યુત થાય છે તો તેનો ઘણો ભયંકર અપયશ થાય છે. આથી શ્રી ભગવાન અર્જુનને ઉપદેશ કરી રહ્યા છે કે તું તારું કર્મ જ કર, બાકીનું બધું હું સંભાળી લઈશ. કર્મ જ પ્રધાન છે. આ સંસારમાં કરવું કે ના કરવું, કોની પાસે શું કરાવવું એ બધું જ મારા દ્વારા થાય છે. મારું નિયત કરેલું કર્મ જે છે તે દ્વારા જ બધું થાય છે. તું કોઈ જ ચિંતા કરશો નહીં. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ.